જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગ વિડીયો અંદર. આજે આપણે ક્રિકેટ રમવા આવી ગયા હો. જો એક આપણે પાછળ ક્રિકેટ ગ્રાઉન્ડ છે. અને હા મિત્રો, આપણે ભાઈબંધને કોલ કરી દઈશું, તે પણ રમવા આવે છે. હેલો મિત્રો, ફાઇનલી આપણે ભાઈબંધને કોલ કરી દીધો, ભાઈબંધ આવી ગયો હો. અમે જોઈએ કો આપણે ઝૂમ કરીને બતાવી દઈએ. હેલો મિત્ર, આપણે જોની છે આવી ગયો મિત્ર.
નકલી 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 જોની સેન્સ યો યો સારા ભાઈ જોગિંદર.
હા મિત્રો, આજે કોઈ બોલવા જેવું હે, લાઈક સબસ્ક્રાઈબ તો જરૂરથી કરજો.
મુઠ્ઠી મારતા રહે.
એવું ન બોલાય, પણ આપણે લાઈક સબસ્ક્રાઈબનું તો કહેવું જ પડે.
કેવું પડે કેવું.
મિત્રો, આપણે પહેલો વ્લોગ બનાવ્યો હતો, એમાં 70 71 વ્યૂઝ આવ્યા હતા. તો મિત્રો, એટલો સપોર્ટ કરો, એનાથી વધારે સપોર્ટ કરો, તમારા સપોર્ટથી આગળ વધીશું. મિત્રએ આપણે કવર લઈ લીધો.
નકલી આઈફોન, નકલી આઈફોન.
હેલો મિત્રો, આજે આપણે વરસાદ પડ્યો હતો તો આપણે કોઈક નવા જૂનું બતાવીશું. બ્લોગમાં જોડાયા રહેજો અને અમારો બ્લોગ પસંદ આવતા હોય તો લાઈક સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મિત્રો, આપણે સપોર્ટની જરૂર છે. સાચી વાત
ના સપોર્ટ નહીં મિયા ખાલી.
એમ ન કહેવાય, આપણે સપોર્ટ કરતા રહેજો મિત્રો, આગળ નવા બ્લોગ બનાવીશું.
બે ભગવાન ડબલ્યુ પડી હગું.
એમ નહીં મિત્રો, જો વરસાદના આપણે
એટલે ચંપલ આ તો મારો હારું
આ જો ગ્રાઉન્ડમાં આપણે ખાડા ખડિયા થઈ જાય. જોયો કે મિત્રો,
મેદાનની માં પડાઈ ગઈ.
આખા બે ગ્રાઉન્ડ બગાડી નાખ્યું, આગળ તળાવ ભરેલું હોય.
રમણ બાપુ
જોયો કે મિત્રો, આપણે ભાઈબંધ અહીંથી કૂદશે, કૂદજે.
એ હટ. આ ભાઈબંધને ખોટી સલાહ આલે છે. આનો
જોયો કે મિત્રો, રસ આપણે ક્રિકેટ ગ્રાઉન્ડ તોડી નાખ્યું હે, પણ હજી કરતો વધારે નહીં તોડ્યું કંઈ.
ભેંસ કે ભેંસ પેલા કણ ભોસો
આમાં જોઈએ કે મિત્રો, આ ગાયો ભેંસો ચરી.
ભોસો ભોસો.
આ જોયો કે મિત્રો, ખાડો પાડી નાખ્યો ને આગળ ખાડો ભરેલો છે. મિત્રો, આપણે જે તળાવ બતાવ્યું હતું એના આગળ આપણે ઢુકડે જઈને જોતા આવશું. આ જુઓ મિત્રો, મેદાન તોડી નાખ્યું હે. જો ખાડા ખડિયા કરી નાખે.
ચલો
ચાલો, એ મારા પણ ઇફેક્ટ આપણે બ્લોગમાં લગાવી દઈશું, કોમેડી બ્લોગ એ બ્લોગમાં.
નહીં નહીં સેક્સી બ્લોગ એ તો સેક્સી ટ્રિપલ એક્સ સેક્સી ફડલો સેક્સી ફડલો સેક્સી.
એ જો કે મિત્રો, આપણે તળાવના ઢુકડા આવી ગયા હો.
જોયો કે મિત્રો, પોણી ભરેલું છે જોરદાર.
અને રાજ્ય તળાવમાં કૂદકો મારવા જશે.
<laughs> ના ભાઈ, આ મિત્ર તળાવમાં કૂદકો મારવાનું કરે.
ભાઈ, હું કૂદકો મારતો ખાલી.
જોયો કે મિત્રો, તળાવમાં કૂદકો મારવા હેડ્યો, એમાં કદાચ પાણી નહીં ભરેલું એટલે ભાઈ બંધ ગયો. માર દે. એ આ આપણે તળાવમાં પડ્યો, આમાં આવી જા. આ જોઈએ કહો, ફૂલ પાણી ભરેલું છે. મિત્રો, આજે વરસાદ પડ્યો, તમારા ગામમાં વરસાદ પડ્યો તો પડ્યો, કોમેન્ટમાં જરૂરથી કહેજો. આ જોઈએ કહો, ખાડો બહુ મોટો છે. આપણે મિત્ર ચપ્પલ ઉછાળે. જોઈએ કે આપણે એને બ્લોગમાં બતાવીશું. ચીમકા જો ભાઈ બંધ.
એ પોણીમાં કઈ જાય આપણો મિત્ર પોણીમાં ગયો.
આપણે મિત્ર પોણીમાં પડ્યો, જોઈએ કહો, એ તો દેખાતો જ નહીં, થોડો થોડો દેખાય. મિત્ર પહોંચી ગયો. આપણે કહેતા હતા કે પોણીમાં પડે એ, હા, એમ કે લાઈક કરવાનું કે, એટલે લાઈક સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. મિત્ર આપણે કોક કે મિત્ર આપણે
અમાર કોરે મોરે રોગો લે. પાવળિયા હલવાયા.
પોણીમાં પડે.
હા, હલવાયા.
મિત્રને આપણે પોણી પડ્યો તો એ તો થોડો પલળ્યો હોય. મિત્ર આપણે બહાર નીકળે, બ્લોગમાં જોડાઈ રહેજો.
એ કાઢવા લે.
આપણે એના સામે બાજુમાં જઈએ, એક એક બહાર કાઢવા આવો એટલે આપણે ભાઈબંધને ભાઈબંધ સપોર્ટ કરીએ. મારો વર્ષો પેલી ના આવી ગયો. અરે જોઈ કહો મિત્ર, આપણે ખાડામાં બહાર નીકળે.
યાર કાઢકી યાર, હું બ્લોગ બનાવી યાર તું યાર. યાર મિત્રની યાર કોઈ ઇજ્જત હોય.
હા, કઈ નહીં, મિત્ર બહાર નીકળી જાય, બસ ઝાડવા તૂટી જાય, બહાર જ નહીં નીકળે એક તો.
એની નીકળી જજો. હલવાયા.
આપણે થોડે મદદ કરી દઈએ બહાર કાઢવામાં એને. આ મિત્રને આપણે થોડો ટેકો કરી દઈએ.
આવો આવો, પધારો તમે આવો.
મિત્રને આપણે બહાર કાઢીએ. મિત્ર ફાઇનલ બહાર નીકળી ગયા આપણે.
શાબાશ.
એ તું એની મજાક મત કર ભાઈ.
બ્લોગ
મિત્રો, બ્લોગ નહીં જો ભાઈ, હજી કે પૂરો નહીં છે.
ફાઇનલી બ્લોગ ખતમ.
જય માતાજી મિત્રો, આજનો વ્લોગ વિડીયો ગમ્યો હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરતા જજો. જય માતાજી.
ઠોકતા જાજો.